નમસ્કાર દોસ્તો, GUJARATIGYAN twenty ફોરમાં તમારું સ્વાગત છે. કોઈ પણ અરજી લખાવવી હોય કે કોઈ પણ ડ્રાફ્ટ કરાવવો હોય, વિદ્યાર્થીઓને અભ્યાસના પ્રશ્ન હોય, ઇતિહાસ હોય કે ભૂગોળ હોય, હિન્દીમાં હોય કે અંગ્રેજી ગુજરાતીમાં હોય, કોઈ પણ ભાષામાં હોય, ફોટાને ઘીબલી આર્ટ બનાવવો હોય કે સ્ટોરીની સ્ક્રિપ્ટ તૈયાર કરવી કરાવવી હોય, આ બધું જ આપણે એઆઈને પૂછીએ છીએ. પણ AI ડેટા સ્ટોર કરે કે ના કરે, પણ એઆઈના જમાનામાં આપણે આપણી પર્સનલ આ વસ્તુ એઆઈને ક્યારેય ના પૂછવી જોઈએ. જેવી કે આપણું નામ, આપણી ઉંમર, આપણા પાન કાર્ડની વિગત, આપણા આધાર કાર્ડની વિગત, આ વસ્તુ એઆઈને ક્યારેય શેર ન કરવી. તેમજ બિઝનેસ ડિટેલ પણ ક્યારેય શેર ન કરવી. તેમજ AI પાસેથી ક્યારેય હેલ્થ એડવાઇઝરી ન લેવી, ક્યારેય ના લેવી. AI પાસેથી ક્યારેય કાનૂની સલાહ પણ ના લેવી. એઆઈને આપણે account number, U P I I D, card detail પણ ના આપવી, જે આપણને ઘણીવાર મુશ્કેલીમાં મૂકી શકે. માટે એઆઈને ક્યારેય આ વસ્તુ શેર ન કરવી. એ સિક્યુરિટીના ભાગ સ્વરૂપે આવી વસ્તુ એઆઈમાં શેર ના કરવી. આવા ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે GUJARATIGYAN twenty ફોરને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.